ભરૂચના વેજલપુરના નૈના ચોકમાં ગણેશોત્સવ ધોરણ 5થી 12ના બાળકો માટે જ્ઞાનોત્સવ બની રહ્યો. ગણેશ મહોત્સવના રંગે ભૃગુનગરી રંગાઈ ગઈ છે. હવે ગણપતિ દાદાની વિદાય વિસર્જનને આડે 2 દિવસ બાકી રહ્યા છે. ભરૂચ, અંકલેશ્વર શહેર સહિત જિલ્લામાં વિવિધ યુવક મંડળો દ્વારા બિરાજમાન કરાયેલા શ્રીજી માત્ર ભક્તિરસ જ નહીં પણ પરંપરા, સંસ્કૃતિ, પ્રકૃતિ, ભવ્ય ઇતિહાસ, સાહસ અને પરાક્રમ સહિતનો પણ સંદેશ આપી રહ્યા છે. વિવિધ થીમ, ડેકોરેશન, લાઈવ શોને નિહાળવા નગરજનોની ભીડ જામી રહી છે.
सभी झूम है, गली गली सजी सभी धूम है, हर हंसी खुशी रहे सभी झूम है, कोई ना खड़ा है सब पे चढ़ा, नशा गणराया का खूब है। साल भर तेरे बिन दिल ये लगता नहीं, हम तो कहते हैं अब के तू रुक जा यहीं।
अरे धतड़ ततड़ बजा जरा ढोल।
અને હું જોશિયા ફળિયામાં ગણપતિના દર્શન કરવા માટે આવેલ છું. જોશિયા ફળિયામાં શિવાજી મહારાજની થીમ લગાવેલી છે, તો આજે એક જૂની પુરાણી યાદ આપણને દેવડાવે છે. લોકો લોકમાન્ય તિલકને યાદ આપણને યાદ આવે છે અત્યારે.
ત્યારે ભરૂચના નૈના ચોકના વેજલપુરના ચિંતામણી બાળકોની સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે પણ તૈયાર કરી રહ્યા છે. વેજલપુર નૈના ચોક ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત નૈના ચોક યુવક મંડળ દ્વારા ગણપતિ ઉત્સવમાં જ્ઞાનવર્ધક લેખિત સ્પર્ધાનું આયોજન કરાયું હતું. ધોરણ 5થી 12માં અભ્યાસ કરતા બાળકો અને યુવાનો માટે ટેલેન્ટ બતાવવાની ઉત્તમ તક પૂરી પડાઈ હતી. બાળકોની લેવાયેલી જ્ઞાનવર્ધક પરીક્ષામાં પહેલાથી આપેલા સામાન્ય જ્ઞાન, સંસ્કૃતિ, રામાયણ, મહાભારત, ગણિત સહિતના વિષયોના 300 સવાલોમાંથી કસોટીમાં પ્રશ્નો પૂછાયા હતા, જેનો જવાબ આપી ઉત્તીર્ણ થનારા વિદ્યાર્થીઓનો ઉમંગ વધારવા ભેટ આપવામાં આવશે. આ આયોજન અશ્વિન મિસ્ત્રી, દિવ્યાંશુભાઈ, ચિત્રાંગભાઈ સહિતના આયોજકો દ્વારા કરાયું હતું.